અમદાવાદ શાહીબાગ રોડ, જે સુભાષ બ્રિજનો બ્રિજ છે, એ બ્રિજ બાજુથી જઈ રહ્યા છે. પોલીસ કોન્સ્ટેબલ વગર હેલ્મેટમાં જઈ રહ્યા છે. આજની તારીખ છે પાંચ તારીખ, ત્રીજો મહિનો, બે હજાર પચીસ. માથા ઉપર હેલ્મેટ નથી અને નંબર પ્લેટ પણ નથી. આપણે નંબર પ્લેટ એની જોવાની પ્રયાસ કરીશું. પોલીસ કોન્સ્ટેબલ છે, નંબર પ્લેટ પણ નથી અને સીટ બેલ્ટ પણ પહેરે, અરે સોરી, હેલ્મેટ પણ પહેરેલું નથી. એએસઆઈ છે, આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર, એક સ્ટાર વાળા. આપણે એનો પ્રયત્ન કરીશું.